નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત શૈલેષ સગપરિયા, મોટિવેશનલ સ્પીકર અને લેખક. મિત્રો, સોશિયલ મીડિયાના વિવિધ માધ્યમો દ્વારા આપે મને સાંભળ્યો છે, મને જોયો છે, પણ અમદાવાદના આપ સૌ ઉદ્યોગપતિ મિત્રોને મળવા માટે હું આવી રહ્યો છું આવતા રવિવારે અમદાવાદ ખાતે. સરદારધામ દ્વારા આયોજિત ઓનિક્સ GPBS બે હજાર પચીસની પ્રમોશનલ ઇવેન્ટમાં ભાગ લેવા માટે હું આવતા રવિવારે તારીખ પહેલી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ રવિવાર સવારે નવ વાગે Mint Banquets and Restaurant, Nikol ખાતે આવી રહ્યો છું. ત્યારે આપ પણ આપનું ગમે તેવું અગત્યનું કામ ગૌણ કરીને આ ઇવેન્ટમાં પધારજો. એટલા માટે કારણ કે ઇવેન્ટની અંદર જે વાતો પ્રસ્તુત થશે એ વાતો આપ જે ક્ષેત્રમાં કામ કરો છો એ ક્ષેત્રમાં ટોચ પર પહોંચવામાં આપને ચોક્કસપણે મદદ કરશે. મારા વિશાળ વાંચનના અનુભવના આધારે હું આપ સૌની સમક્ષ સફળતાની સંજીવની વિષય પર આપણા ક્ષેત્રમાં સફળ થવા માટે આપણે શું કરવું જોઈએ એની રસપ્રદ અને પ્રેરક વાતો કરવાનો છું. આપનું ગમે તેવું અગત્યનું કામ ગૌણ કરીને પણ આ કાર્યક્રમમાં ચોક્કસપણે પધારજો. હું આપની રાહ જોઈશ. મળીએ છીએ આવતા રવિવારે સવારે નવ વાગે. જય હિન્દ, જય સરદાર.